દિવાળી નો નાસ્તો સેવોના સિંગ.
નાસ્તા વાળાની હાવણી.
આ જો, આ વાળા જીવડાથી કોક બીક લાગે. હું જીવડું
એટલે મને નહીં લાગતું, વીરું લાગે.
હું લેવું હે?
એના ફટાકડા લેવા, એના ફટાકડા ઉપર મેલી દીધા અમે.
પાલક ખુરશી પર ચડીને સીધું લઈ લે.
પણ એક જ જીવડું હોય, પેલા ખૂણા પડ્યા હ.
લઈ લે, કહું હતું.
ઉડો તારો બા.
પણ યાર લઈ લે ને, છેલ્લી વાર બે મિનિટ થાય. જો એ એ ફાટી ફાટી. લઈ લે, બે બે
બે બે તતે એ હેપી કે આ બટાકો, આ બટાકો કહેવાય, બટેટી કહેવાય, બટેટી.
વ્લોગ બહુ
બકા, આપણે બટેટી પટેટી ના.
અમાર ઓનલી ફોર અમાર મેહોણા વાળાને તો બટાકા જ હોય. આવડી હોય કે આવડું હોય, ગમે એવડું હોય.
બટાકા એટલે બટાકા.
તારા મંડળ લઈ લે.
હમ
દિવાળી
દિવાળી આવી ગઈ.
કાલે તો ધનતેરસ, એટલે બધાના ના હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ એડવાન્સ.
સારું, ચોદી હોનું કોક લાવો. અત્યારે તો ભાવ બહુ હોય.
એટલે ના લાવ.
એક લાખ એસી હજાર ચોદી અને હોનું એક લાખ ત્રીસ હજાર. એ આજનું કાલનો ભાવ નહીં ખબર.
બસ.
જો મસ્ત તાપ
શેકવા મેલ દીધા અંદર.
છોજુ બટાકો છોજુ.
ચાર શેકે જઈને ચાર ખાઈએ. અમે મમ્માને ઘેર જતા ને એટલે અમે તાપણું કરીને બહુ બટાકા ને ખાધા હો. બટાકા, સક્કરિયા. આ પલક ના સક્કરિયા બહુ ભાવે નહીં પલક?
મને ભાવે.
આમાં વીરુ નહીં ભાવે.
તને ખબર હે સક્કરિયા ચેવા હોય?
ઓવા.
ચેવા હોય?
બટેકા જેવા.
કે બટેકા.
સાચી વાત, એવા જ લાગે.
એવા.
પણ ચો ના પાડી તે અમે કોઈ બોલે તુવેર બહુ ભાવે.
હા, મને તુવેર બહુ ભાવ હો.
હેપીને ને પપ્પાને સિંગોડા બહુ ભાવે.
હા, મને સિંગોડા.
સિંગોડા તો મને ભાવ.
મને સિંગોડા પછી મકઈ, મને અમુક અમુક વસ્તુ તો મને બહુ ભાવે. હું ખાવા પીવાની તો બહુ શોખીન.
જો આજ તો મમ્મી આવી ઉપર.
મમ્મી કે તમે રોજ રાતે કે ધાબામાં જઈને કરો આવું કે આઠ વાગે નહીં કે ધાબામાં જતા રહો કે વહેલા વહેલા કોમ બોમ કરી કે જો કરો આવું. વાત તો મમ્મી આવી એટલે જોવા માટે.
ના ના, મમ્મી એમને આવી.
મમ્મી એમ નહીં, અમે મસ્તી કરીએ.
હવે રોજ એકલા જ હોય, દસ દાડા આવી બાબા જો પેલા ફૂટશે.
જો હ.
યે.
તો અત્યારે હવે બ- બટેકા શેકાઈ ગયા. ઉભો રે લે, બટેકા શેકાઈ ગયા. હવે અમે ખાઈશું અને હવે વીરુ ફટાકડા ફોડો.
તારા મંડળ.
અને અમાર કંદીલે તૈયાર થઈ ગયું.
જોન કંદીલ તૈયાર થઈ ગઈ.
આવું બનાવી બોલો.
ઉભો રે, આ ઉભી રે, ઉભી પેલા ચકેડી હળગાઈ, ચકેડી ચકેડી.
ભરવાનું.
લે લે પકડ,
મેં કંદીલી જ નહીં ગાઈસ,
લે હળગાઈ દે હવે.
જોઈ લે
મેં લેતી નહીં લગી રે.
આ તું હળગાય.
લે.
હળગાઈ.
કંદીલ તૈયાર છે. હજી પણ કલર પેપર ભરવાનું બાકી છે ને. મેં એક
હું એ જો વીર કોઠી હળગાય
મારું હળગાઈ દે હાલ જ હમણાં તો કાગળનું.
ઊભો રે, ઊભો રે.
રહી ગયું નકર. શું હળગા ભાઈ?
ઓય
ચકેડી લે, હું હળગાવ ચકેડી તું યાર.
એ યાર
ભાઈ, મને ઊભી થઈ જવા દે.
માર રિસ્ક લેવો નહીં પણ
વીરુ, તું આગળ જતો રહે, ચકેડી ફૂટે હોય યાર.
હોવા વીરુ
કાલે જ ફૂટી હતી ખબર હે ને?
અલે તારા મંડળ યાર, હવે તારા મંડળ પતી ગયું એન ટાઈમે.
તો પેટીથી હળગાય.
ચકેડી.
પેટી ચકડી પેટી જે રીતે હળગા,
અરે ચકેડી થી પેટી ને હળગાય, પેટી થી ચકેડી હળગાય.
પેટી ચકડી થી હળગાવી. અરે આરે પેલા તારા મંડળ મેં તું સાઈડ.
આવા વીરુ બીવાઈ ગયો તો તું આ જતો. આ જુઓ, એકલો એકલો ખાય, એકલો એકલો ખાય.
મેં નહીં વાગો
જુઓ,
એ મઉ
મેં માગે જ મને ના લ્યું યાર, તમે આવું તો ના કરાય. આવા
આજ તો યાર, એય આજ તો હું લાલિયા ટેટાઈ લઈને આવી
હારું હારું.
લાલિયા ટેટા નહીં હળગાવાના પણ બધા પપ્પાને ઊંઘી જાય બકા.
હળગાવાના.
એ લીધે દસ દાડાની વાટ જો હું એના કર. એ રીતે દસ દાડાની વાટ જો હું બીડીમાં ફોડું, ઉપર જઈને બીડીમાં ફોડું. દસ દાડા એમને એમ આપણી પેકેટ લાવી પણ ફૂટતું જ નહીં.
ના ના ના,
એ હળગ્યું, હળગ્યું લી, ઓલવાઈ ગયું યાર.
શ્વેતા શ્વેતા નોડી રીલ છે
ચકેડી બહુ બ્લર આવી જાય યાર.
જબડા
બહુ ગરમ ફોડવી. આ દિવાળો કરી નાખશે મારો. એ ફૂટો. અલે આ આ બીજો આવ્યો. એ ફૂટો.
ચલો હળગી જાય, હળગી જાય,
બોલવાઈ જા હમણાં, બોલે નહીં.
હળગ હળગી
કયું આમ મેલાય. હા, પ્રગટન તો તને ખબર જ ના પડે.
લે
હળગી યાર.
બોળી હું વળી નહીં હળગી લે, હળગાઈ દે. એ ના વાત કરો તે તે જોવા તો તને ખબર હોય ને.
ના રે નહીં, અમારે નોટિફિકેશન ચાલુ જ છે બકા.
અને આયો હોય તો બોલ, આજે વિડિયો નાખ્યો અમારે આયો હોય તો ચીટલા હાલવા,
અલી હવારે એડિટિંગ તો કરતી હતી રે હું
ચીટલા હાલવા,
એ નહીં, એડિટિંગ તો મને ખબર. એક તો મેં જોઈ પણ તો એવું લાગે કે પાંચ છ દાડા પહેલાનું હોય ને એવું લાગે.
ચેટલા હાલવા બોલ. કાલનો વિડિયો હોય તો
અને તું આ બધું બોલી એ બધું બ્લોગમાં લઈ લીધું હતી.
ઓહો
એ બી લે નાખતા સેવો તો પતી ગયો.
એ આપણી સેવા પતી જઈ, મજા આવી. હજી હળગાય ને હળગાય.
હવે બંધ તું તારથી તો હવે
પણ એને આમ તો એને ને મને એને એક બે એક બે વાર કીધેલું કે એને કે મેં તાર કરતા વધારે દિવાળીઓ જોયેલી હે, વધારે દિવાળીઓ જોયેલી હે તો વધારે ફટાકડા લઈ ફોડે ના
ફોડ્યા પણ
ના બકા, એ વખત નતા ફટાકડા હોતા બહુ.
હેડ ના. હવે
હેડ હેડ.
તું જ મને એક ફેર કહેતી હતી કે દાદા ને કે પેલા કે આખું આખું પીપળું ભરેલું હતું કે ફટાકડા.
પીપળું ભરીને આવતું તું પણ.
અલે
એ જઈ ને જઈ જઈ
અલા યાર, આ તો બાબતમાં
આ તો દોડે જતી રહી લે.
અલા યાર, રહી જશે, હાલત પગવા આવે.
ચકેડી ચકેડી બીવાઈ ચકેડી.
બીવાવાની વાત નહીં બકા.
આમ હુતડી
પડે.
દિવાળી કરવાની કે
આમ આમ હુતડી ફોડતી હોય ચકેડી બીવાઈ જાય.
હા, અલે હુતળી ફોડ પાંચ બધા ફટાકડા ફોડેલા તો કોઈ બાકી નહીં રાખ્યું ફટાકડા તો. આ તો ગરમ લાગી છે, હળગે ડાયરેક્ટ પછી નાખવું પડે, ડાયરેક્ટ ફરવા માંડી યાર.
એને યા તો ફૂટે તો ચોક.
ફૂટતમાં દિવાળી નો દિવાળો
આપણે કોણ દિવાળી આવી
પેલા તો લાગે દાદા એકવાર પેલી બહુ મોટી આમ ગોળ ગોળ.
તો દાદા છે આપણે જેવડી મોટી તારા મંડળ લાયા તને એક્સ્ટ્રા જેવડી.
હા તે હે ને શું કહેવાય, એટલે પેલું આમ ગોળ ગોળ આખી એવી એવી નહીં આવતી, એવી આવે ને એવી લાયા હતા ને તે મેં એરા ફટાકડા પાંચ વાર ફોડે બોલ.
એ વગર ખાવાની.
પેલા તો હેપી તને બીક લાગતી હતી, હું એકલી હતી, એલિસાને કોઈ નતા. એટલે મેં પાંચ વરા ફટાકડા ફોડ્યા ને તોય નતા પત્તા એટલી હતી.
મેં ને એક વાર આ તો બધા હળગા કે દીવામાં ડાયરેક્ટ નાખવા, તમે દીવાથી હળગા ખાસા બધા ફોડે, અઠવાડિયે ફોડું, પંદર દાડા. પછી એક દાડે એવું થયું ને કે ફટાકડા ફોડતી હતી, મારા પપ્પા બહુ મારતે ફટાકડા હાથમાં હાથમાં રહી જાય. મારા પપ્પા બોલા, પપ્પા હું હતું ફટાકડા હાથમાં ઉઠી એવી બળી હતી ને. પછી દાડ તો દેવ દિવાળી નથી કરી આપણે એ વર્ષે તો. પણ હવે તો ટેવ પડી જાય, હવે તો કશું જ નહીં. હવે તો પાંચસો પંચાવન કે ફોડ તો બાજુ ઉભા રહી.
હે હું એક વાર ફોડતી હતી ને, હું એક વાર ફોડતી હતી ને તે આમ હળગાય એને એવું જ ઉતરી ફૂટી તો આખો આમાં તો બધું અંધારે અંધારું થઈ ગયું.
સિંગ ભજીયું આવી ગયું મોઢા. સિંગ ભજીયું નહીં લેવું બાપા, તીખું લાગો.
હું એટલે જ બોલી કે પાણી પીવા જવું પડશે.
એમાં બીજું એટલે સેવ તમે પતાવી દીધું છે બધા માટે.
આ હેપી કહેતી હતી મને કે તીખું ના લાગે કે સિંગ ભજીયું, પણ આજે તીખું હો.
હું બધા જ ખાઉં. શું કહેવાય?
તું તો ખાય.
હમ તું તો મોડામાં આવે ભાઈ.
ફટાકડા.